જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? Charmi's Gujarati Rasoiમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અને આજે હું લાવી છું તમારા માટે નાના મોટા બધાનું ફેવરેટ એવું દાલ પકવાન. અને પકવાન પણ બહાર જેવા જ ઘરે તૈયાર કરીશું, જેમાં જરા પણ તેલ નહીં રહે અને જેને તમે બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. સાથે જ દાલ પકવાનની દાલ તો એકદમ જ ઓથેન્ટિક રીતે તૈયાર કરીશું. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા દાલ પકવાન તૈયાર થયા છે ને. તો ચલો રેસિપી શરૂ કરીએ અને આવી અવનવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. દાલ પકવાનની દાળ આપણે ઓથેન્ટિક રીતે જ તૈયાર કરવાના છીએ. તેના માટે દોઢ કપ ચણાની દાળ લીધી છે અને તેની જ સાથે વન ફોર્થ કપ મગની દાળ લેવાની છે. મગની દાળ ઉમેરવાથી દાળ એકદમ જ ઘટ તૈયાર થશે અને દાળ તૈયાર થયા પછી દાળ અને પાણી છૂટું નહીં પડે, એકદમ જ એકરસ દાળ તૈયાર થશે. હવે આ દાળને બેથી ત્રણ વખત આપણે ધોઈ લઈશું અને પછી પાણી કાઢી લઈશું. અમુક જગ્યાએ આ દાળ બનાવવા માટે ચણાની દાળ, મગની લીલી દાળ અને મગની પીળી દાળ એમ આ ત્રણ દાળનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે, પણ આપણે તો ટ્રેડિશનલ રીતે જ તૈયાર કરવાના છીએ. હવે આપણે દાળને અડધી કલાક માટે પલાળીને રાખવાની છે. તો આમાં ગરમ પાણી ઉમેરી દઈશું એટલે તે ઝડપથી પલળી જાય. તો દાળને પલાળવી ખૂબ જ જરૂરી છે. દાળ પલળે ત્યાં સુધી આપણે પકવાન તૈયાર કરી લઈએ. આમ તો પકવાન મેંદાના લોટમાંથી જ તૈયાર થતા હોય છે, પણ જો તમારે ઘઉંના લોટના તૈયાર કરવા હોય કે પછી અડધો ઘઉં અને અડધો મેંદો લેવો હોય તો તેમ પણ લઈ શકો છો. અત્યારે તો આપણે પકવાન મેંદામાંથી જ તૈયાર કરવાના છીએ. તેના માટે દોઢ કપ મેંદો લઈ લીધો છે, જે આજની દાળના માપ સાથે પરફેક્ટ માપ છે. મેંદાને પહેલાં ચાળીને જ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી અજમો ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું. મોણ માટે ત્રણ મોટી ચમચી તેલ ઉમેરીને આપણે પહેલાં બધી વસ્તુને મિક્સ કરીશું અને સૌથી પહેલાં તો આપણે ચેક કરી લઈશું કે આ મુઠ્ઠી પડતું મોણ આમાં પડ્યું છે કે નહીં, કેમ કે એકદમ જ ખસ્તા પકવાન માટે આ રીતે મુઠ્ઠી પડતું મોણ આમાં જરૂરી છે. તો અત્યારે આ મોણ પરફેક્ટ છે. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આનો આપણે મીડિયમ સોફ્ટ લોટ તૈયાર કરીશું, પરોઠા જેવો, જે ન તો એકદમ જ નરમ છે અને ન વધારે પડતો કઠણ છે.
હવે આપણે લોટને ઢાંકી દઈશું, પણ તેની પહેલાં થોડુંક તેલ લગાવી દઈશું એટલે તે ડ્રાય ન થઈ જાય. સાથે જ તેને એક ભીના કપડાથી ઢાંકી દઈશું અને પછી પંદરથી વીસ મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈશું, એટલે લોટ એકદમ જ સરસ રીતે સેટ થઈ જાય. અને એક વખત તેને આ રીતે ચીકવી લઈશું તો આપણને એકદમ જ પરફેક્ટ પકવાનનો લોટ મળી ગયો છે. આ લોટ એવો છે કે આપણે આમાં કોરા લોટની કે તેલની પણ જરૂર નહીં પડે. આમાંથી મીડિયમ સાઇઝના ગોયણા તૈયાર કરી આપણે મોટી પૂરી આમાંથી તૈયાર કરવાની છે. હવે પૂરીની નાની કે મોટી સાઇઝ રાખવી એ તમારી ચોઈસ છે. અને ફોકની મદદથી આ રીતે આમાં આપણે કાણા પણ પાડી દઈશું, એટલે પૂરી ફૂલશે નહીં અને કડક અને ખસ્તા તૈયાર થશે. આજના લોટના માપમાંથી અગિયારથી બાર જેટલી આ મોટી સાઇઝની પૂરીઓ તૈયાર થાય છે, જે આજની દાળના માપ સાથેનું એકદમ જ પરફેક્ટ માપ છે. હવે એક બાજુ આપણે ગેસ ઉપર તેલ ગરમ કરી લીધું છે, તો હવે આપણે એક એક પકવાન આમાં ઉમેરતા જઈ અને તેને તળી લઈશું. તો પૂરીને તળવા માટે આ રીતે કોઈક પોળું વાસણ હશે તો તે સરસ રીતે તળાશે. અને મીડિયમ ફ્લેમ ઉપર બંને બાજુથી આપણે તેને આ રીતે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લઈશું. તળાયા પછી આ રીતે કાણાવાળી કોઈ પણ પ્લેટમાં રાખીશું, એટલે વધારાનું તેલ નીતરી જાય અને તે ઠંડા પણ થઈ જાય. અને પછી કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં ભરી દઈશું. તો હવે દાળને પણ ચેક કરી લઈએ, તે પલળી ગઈ હશે. અને ચણાની દાળને નખથી આ રીતે કટ કરીએ તો તે આસાનીથી તૂટી જાય છે. તો આ રીતની દાળ પલળી જવી જોઈએ. હવે દાળમાંથી પાણી કાઢી આપણે તેને કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. આ દાળ ખૂબ જ ઝડપથી બની જાય છે, કેમ કે આમાં કંઈ વધારે તૈયારીની પણ જરૂર નથી હોતી. હવે આમાં બેથી અઢી કપ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે જ આમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર, બે તીખા લીલા મરચાંને આ રીતે સ્લાઇસ કરીને ઉમેરીશું. આનાથી દાલ પકવાનમાં ટેસ્ટ અને તીખાસ ખૂબ જ સરસ આવશે. આમાં થોડુંક પાણી ઓછું લાગી રહ્યું હતું એટલે અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે અને એક ચમચી ઘી એડ કરી દઈશું. આનાથી દાળ બફાતી વખતે ઉભરાશે નહીં. હવે આને ગેસ ઉપર મૂકી આમાં ચાર વિસલ આપણે કરી લેવાની છે. દાળને આપણે વધારે પડતી બાફવાની નથી. આ રીતે દાણો આખો પાખો રહે તેવી રીતે જ બાફવાની છે. તો તમે જોઈ શકો છો કે આ આપણે એકદમ જ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, એટલે દાળનો દાણો જરા પણ દબાતો નથી પણ આખો પણ દેખાય છે. ઓથેન્ટિક દાલ પકવાનની દાળમાં બાફ્યા પછી ન તો તેને ઝેરવામાં આવે છે, ન તો ઉકાળવામાં આવે છે. આ રીતે ડાયરેક્ટ મસાલા જ કરવાના હોય છે.
તો સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડોક ગરમ મસાલો, આમચૂર પાવડર અને થોડુંક મીઠું ઉમેરી દઈશું. મીઠું આપણે બાફતી વખતે પણ ઉમેર્યું છે, એટલે અત્યારે જાળવીને ઉમેરવું અને આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. દાળ બફાયા પછી જો તેની કન્સિસ્ટન્સી થોડી ઘાટી લાગતી હોય તો થોડુંક ગરમ પાણી ઉમેરી તેની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી દેવી. હવે દાળ માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તેના માટે વઘારિયામાં તેલ મૂકીશું, થોડુંક જીરું, સૂકા લાલ મરચાં અને એક લીલા મરચાંને આ રીતે ઝીણું સમારીને ઉમેરીશું. આનાથી ખૂબ સરસ દાળનો ટેસ્ટ આવે છે. અને થોડીક હિંગ ઉમેરીશું અને હવે આ વઘારને આપણે દાળની ઉપર એડ કરી દઈશું. પછી મેં થોડુંક કાશ્મીરી લાલ મરચું પણ છાંટ્યું હતું, તેનાથી ખૂબ જ સરસ કલર આવે છે. તો હવે રાહ કોની જોવાની? આવી સરસ ધમધમાટ દાલ અને સાથે પકવાન હોય તો દાલ પકવાન ઝટપટથી તૈયાર કરી લઈએ. તો પકવાનની ઉપર બે ચમચા જેટલી દાળ ઉમેરીશું, ઉપરથી ખાટી મીઠી ચટણી અને લીલી ચટણી, ટમેટાં, ડુંગળી, દાડમ અને સેવ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આ દાલ પકવાન બન્યા છે ને, તો તમે પણ આજે જ ટ્રાય કરજો. નાના મોટા બધાને ખૂબ જ ભાવશે એ મારી ગેરંટી છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌને જય શ્રી કૃષ્ણ.